Praise the Lord, hallelujah. ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવંત, પવિત્ર, મૂલ્યવાન, સામર્થ્ય નામમાં આપ સર્વને શાલોમ, ક્ષેમ કુશળ થાઓ. આજનું મનન લુકની લખેલી સુવાર્તા, તેનો છઠ્ઠો અધ્યાય અને 12મી કલમમાંથી લેવામાં આવ્યું છે. તે દિવસોમાં તે ઘેરથી નીકળીને કોઈ એક પહાડ પર પ્રાર્થના કરવા ગયા અને તેમણે ઈશ્વરની પ્રાર્થનામાં આખી રાત કાઢી. આ વચન પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રાર્થનાના જીવન વિશે વાત કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રાર્થનાવાદી હતા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે દેવ હોવા છતાં તેઓ દેવ હોવાનું પકડી રાખતા નથી. જ્યારે તેઓ મનુષ્ય બનીને આ પૃથ્વી ઉપર આવ્યા છે, ત્યારે તેઓ ઈશ્વર સાથેના પોતાના સંબંધને મજબૂત રાખવાને માટે, ઈશ્વર પિતાની સાથે કનેક્ટેડ રહેવાને માટે તેઓ પ્રાર્થનામાં સમય વિતાવતા હતા. હાલેલુયા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ તો દેવ હતા, તેમને પ્રાર્થનાની કોઈ જરૂર નથી. તે ધારે તે કરી શકે, તે ઈચ્છે તે થાય, પણ પૃથ્વી ઉપર તે ઈશ્વર પિતાના દીકરા બનીને આવ્યા હતા અને એટલા માટે તેઓ આપણી આગળ પ્રાર્થનાના જીવનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. પ્રાર્થના આપણા માટે કેટલી બધી અગત્યની છે એ આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમના પ્રાર્થનાના જીવન દ્વારા શીખવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સેવાના આરંભમાં જ આપણે જાણીએ છીએ કે 40 દિવસ રાત દિવસ ઉપવાસ સાથે પ્રાર્થનામાં તેઓ સમય વિતાવે છે. 40 days and night. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઘણીવાર વહેલી સવારે વહેલી સવારે ઉઠીને પ્રાર્થના કરવા જતા હતા. અને આ વચનમાં આપણે વાંચીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઘેરથી નીકળીને એક પહાડ ઉપર જાય છે અને પહાડ પર તેઓ પ્રાર્થના કરવા ગયા અને પ્રાર્થના કરે છે. પ્રાર્થના કરતા કરતા સવાર પડી જાય છે. આખી રાત પ્રાર્થનામાં નીકળી જાય છે અને ખબર પડતી નથી. લગભગ 10થી 12 કલાકનો સમય પ્રાર્થનામાં પ્રભુ ઈસુ વિતાવે છે. પ્રાર્થનામાં તેઓ ઈશ્વર પિતાની સાથે વાત કરે છે. પ્રાર્થનામાં તેઓ તેમના આગળના મિશનને માટે પરમેશ્વર પાસેથી દોરવણી માગે છે, માર્ગદર્શન માગે છે, સામર્થ્ય પ્રાપ્ત કરે છે.
અને આ પ્રાર્થના આખી રાત કરવાનો એક મોટો આશય હતો. બીજા દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, ઘણા બધા શિષ્યો હતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના, 72 શિષ્યો વિશે વાત કરવામાં આવી છે. એક મોટું ટોળું પ્રભુ ઈસુની પાછળ હતું, પણ એમાંથી 12ને પસંદ કરવાના હતા. અને 12ની પસંદગી કરતા પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આખી રાત પ્રાર્થનામાં વિતાવે છે. અને પછીથી બાઇબલ કહે છે કે પ્રાર્થનામાં આખી રાત કાઢ્યા પછીથી દિવસ ઉગ્યો ત્યારે તેમણે પોતાના શિષ્યોને બોલાવીને તેઓમાંથી 12ને પસંદ કર્યા અને તેઓને તેમણે પ્રેરિતો પણ કહ્યા. મહત્વનો નિર્ણય કરતા પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તે પ્રાર્થનામાં પરમેશ્વર પિતાની ઈચ્છાને શોધી. હાલેલુયા. આજે આ વચન પરથી આપણને જે બાબત શીખવા મળે છે એ તો એ છે કે મારું ને તમારું જીવન, આપણું જીવન એ પ્રાર્થનાવાદી જીવન હોવું જોઈએ. પ્રાર્થના દ્વારા આપણને દેવની ઈચ્છા જાણવા માટે સહાય મળે છે. પ્રાર્થના દ્વારા આપણે દેવ તરફથી સામર્થ્ય પ્રાપ્ત કરીએ છીએ. પ્રાર્થના દ્વારા આપણે અજાયબ એવું દૈવિક સામર્થ્ય પ્રાપ્ત કરીએ છીએ, ઈશ્વરની દોરવણી પ્રાપ્ત કરીએ છીએ, ઈશ્વરની રજામંદી આપણને મળે છે, ઈશ્વર તરફથી આપણને રસ્તો મળે છે, આપણા બંધ દ્વાર ઉઘડે છે. પ્રાર્થના એ આપણા જીવનમાં બહુ મોટા આશીર્વાદોને લઈ આવે છે. પ્રાર્થનાનું જીવન આપણા માટે, કુટુંબને માટે, મંડળીને માટે, બીજાઓને માટે, જીવન માટે આપણે પ્રાર્થના કરીએ છીએ તેમના માટે આશીર્વાદરૂપ બને છે. અને એટલા માટે પ્રાર્થના એ આપણા જીવનમાં હોય, પ્રાર્થનાનું જીવન આપણું હોય એ બહુ મહત્વનું છે. પ્રભુનો આભાર માનું છું. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાઓ. વાલાઓ, આ દિવસોમાં આપણને પ્રાર્થનાની ખૂબ જ જરૂર છે. આપણે રોજ જાત જાતના પરીક્ષણો, જાત જાતની પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે જો આપણું જીવન પ્રાર્થનાનું જીવન નથી તો આપણે બહુ આસાનીથી, બહુ સરળતાથી પાપમાં પડી શકીએ છીએ, શૈતાનની જાળમાં સપડાઈ શકીએ છીએ. પરંતુ જો આપણું જીવન પ્રાર્થનાનું જીવન હશે અને પ્રાર્થના દ્વારા આપણો આત્મા પ્રભુમાં મજબૂત હશે, તો ગમે તેવું પરીક્ષણ આવે, ગમે તેવી પરિસ્થિતિઓ આવે, ગમે તેવા નિર્ણયો કરવાના થાય, પ્રભુ આપણી પડખે છે. ઈશ્વરનું સામર્થ્ય પ્રાર્થના દ્વારા આપણા જીવનમાં કામ કરી રહ્યું છે. માટે આપણે નાહિંમત થઈશું નહીં, નિર્ગત થઈશું નહીં, પણ પ્રભુમાં આગળ વધીશું. વાલા ભાઈ બહેનો, હું તમને પ્રશ્ન પૂછવા માંગુ છું. તમે પ્રાર્થનામાં કેટલો સમય વિતાવો છો? 5 મિનિટ, 10 મિનિટ, અડધો કલાક, કલાક?
દિવસમાં એકવાર પ્રાર્થના કરો છો, બે વાર પ્રાર્થના કરો છો, ત્રણ વાર પ્રાર્થના કરો છો, આત્મામાં સતત પ્રાર્થના કરો છો? બહુ અગત્યનું છે. આ પ્રશ્નના જવાબોમાં તમારું પ્રાર્થનાનું જીવન કેવું છે એ તમે પોતે જાણીને સમજી શકો છો. જો તમારા પ્રાર્થનાના જીવનમાં, પ્રાર્થનાના જીવનનો પારો નીચે આવી ગયો હોય, તો આજે હું તમને ફરીથી ઉત્તેજન આપવા માંગુ છું. જો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તે પ્રાર્થના કરી, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રાર્થનામાં સમય વિતાવ્યો, તો મારે ને તમારે કેટલી વિશેષ જરૂર છે. એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, પ્રાર્થના કરો, પ્રાર્થના કરતા કાયર થશો નહીં. પ્રાર્થના કરો કે તમે પરીક્ષણમાં ન પડો, કેમ કે આત્મા તત્પર છે પણ શરીર નિર્બળ છે. આપણે આ શરીરમાં છીએ અને પ્રાર્થના કરીશું તો આપણો આત્મા બળવાન થશે. શરીર ઉપર, શારીરિક અભિલાષા ઉપર આપણને વિજય મળશે. પ્રભુ આ વચનો સમજવાને માટે તમને પુષ્કળ કૃપા આપો અને મારું ને તમારું જીવન પ્રાર્થનાવાદી જીવન બને. આપણે વધુ સમય પ્રાર્થનામાં ગાળનાર લોકો બનીએ એવું કરો. પ્રભુ એવી કરવામાં આપણી સહાય અને મદદ કરો. God bless you. Have a nice day.